ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2025નું યુનિવર્સિટી લેવલે આયોજન. કડીના રાજપુર સ્થિત કેડિલા ફાર્મા દ્વારા સંચાલિત ઇન્દરશીલ યુનિવર્સિટીમાં પ્રથમ વખત સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2025 અંતર્ગત યુનિવર્સિટી લેવલની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાંથી શ્રેષ્ઠ પ્રોજેક્ટ્સને રાષ્ટ્રીય કક્ષાએ સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2025માં ભાગ લેવા માટે પસંદ કરવામાં આવશે. કાર્યક્રમની શરૂઆત સરસ્વતી વંદનાથી કરવામાં આવી. ઇજનેરી વિભાગના ડીન ડોક્ટર વિશ્વજીત ઠાકરે હેકાથોનના ઇતિહાસ અને મહત્વ વિશે માહિતી આપી. ત્યારબાદ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ હેકાથોનના વિષય ઉપર ઊંડાણપૂર્વક ચર્ચા કરી અને ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા ચાલતા અન્ય કાર્યક્રમોની માહિતી આપી. તેમણે ઉદ્યોગોમાં ટેકનિકલ સમસ્યાઓ શોધીને તેના નિવારણ માટે સંશોધન કરવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા અને આયોજન ટીમને શુભેચ્છાઓ પાઠવી. કાર્યક્રમનું ઉદ્ઘાટન રિબિન કાપીને કરવામાં આવ્યું. આ પ્રસંગે રિસર્ચ ડિરેક્ટર ડોક્ટર જે એસ યાદવ, સાયન્સના ડીન ડોક્ટર કેશરીનાથ તિવારી, રજિસ્ટ્રાર ડોક્ટર કાર્તિક જૈન, કોર્પોરેટ રિલેશન હેડ શ્રી નિમેશ દવે, યુનિવર્સિટી એસપીઓસી ડોક્ટર પિયુષ પટેલ, સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન એસપીઓસી ડોક્ટર પિયુષ પટેલ, કાર્યક્રમ કોઓર્ડિનેટર ડોક્ટર વિપુલ ડાભી, કોઓર્ડિનેટરો ડોક્ટર આલોક ત્રિપાઠી, ડોક્ટર જતીન પટેલ, અંકિતા ત્રિપાઠી, રિદ્ધિ મહેતા, યોગેશ કુશવાહા તથા વિદ્યાર્થી કોઓર્ડિનેટરો રોનક પ્રજાપતિ, પ્રદીપ પ્રજાપતિ, કેની પટેલ અને તીર્થ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief, MG live news, Chetan Patel, Mehsana.